ભવિષ્ય પુરાણ અનુસાર ભગવાન સૂર્ય સપ્તમી તિથિ પર પ્રગટ થયા હતા. ભગવાન સૂર્યએ આ દિવસે પોતાના પ્રકાશથી સમગ્ર વિશ્વને પ્રકાશિત કર્યું હતું. આજે છે મહાસુદ સાતમ એટલે કે સૂર્ય સપ્તમીનો પર્વ. ત્યારે આજના દિવસે કયા ઉપાયો દ્વારા સૂર્યદેવને કરશો પ્રસન્ન, જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જપા કુસુમ સંકાસમ કાશ્યપેય મહાદિતિમ તમોરીમ સર્વ પાપઘ્નમ પ્રણતોસ્મિ દિવાકરમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વાત કરીએ સૂર્ય સપ્તમી એટલે કે રથ સપ્તમી, અને રથ સપ્તમીનું શાસ્ત્રમાં શું છે મહિમા, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. તો મિત્રો, એવું કહેવાય છે કે રથ સપ્તમી એટલે એવું કહેવાય છે કે ભગવાન સૂર્યદેવ જેમ કે બ્રહ્માજીએ સૃષ્ટિનું સર્જન કર્યું અને એ સૃષ્ટિની અંદર દરેક દેવી દેવતાઓએ પોતાની શક્તિનો સંચાર કર્યો છે. જેમાં વાયુદેવે વાયુની શક્તિ, સૂર્યદેવે પ્રકાશ અર્પણ કર્યો છે. અને સૂર્યદેવ જે દિવસે પ્રકાશ આપવાની શરૂઆત કરી હતી, જે દિવસે પોતાના રથ ઉપર આરૂઢ થયા અને જગતમાં જ્યારે પ્રકાશ આપ્યો છે, જગતને પ્રકાશિત કરી છે, અજવાળું આપ્યું છે, તો તે દિવસ જે હતો તે દિવસ એવું કહેવાય છે કે માઘ મહિનાની અંદર રથ સપ્તમી દિવસ તરીકે ઓળખવામાં આવે છે. અને રથ સપ્તમીનો દિવસ સૂર્યદેવ માટે અને સૂર્ય પૂજા માટે અને સૂર્ય આશીર્વાદ માટે શ્રેષ્ઠ ગણાય છે. અને હું નથી કહેતો, શાસ્ત્ર કહે છે. મારી વાત ઉપર વિશ્વાસ હોય કે ના હોય, શાસ્ત્ર ઉપર ચોક્કસ હોવો જોઈએ. અને શાસ્ત્રમાં એવું લખ્યું છે, માઘ માસે સિતે પક્ષે સપ્તમી કોટી ભાસ્કર, માઘ માસે સિતે પક્ષે સપ્તમી કોટી ભાસ્કર કુર્યુ સ્નાનાર્ઘ્ય દાનાભ્યામ માયુરા માયુ આરોગ્ય સંપદા. માઘ માસે સિતે પક્ષે મતલબ માઘ મહિનાની અંદર અજવાળિયાની અંદર સિતે પક્ષે સપ્તમી, સપ્તમી કહેતા સાતમ, તો માઘ મહિનાની અંદર જે સાતમનો દિવસ આવે છે અજવાળિયાની સાતમમાં, કોટી ભાસ્કર, કોટી ભાસ્કર કહેતા એ દિવસે કોટી કહેતા કરોડ અને ભાસ્કર કહેતા સૂર્ય, સૂર્ય ભગવાનની ઉપાસનાથી કરોડ ગણું પુણ્ય મળે છે આવું શાસ્ત્ર કહે છે. અને કઈ વસ્તુ કરી શકાય તો કુર્યાદ સ્નાનાર્ઘ્ય દાનાભ્યામ, કુર્યાદ સ્નાન મતલબ એ દિવસે ભાનુ સપ્તમીના દિવસે, મતલબ કે આજે ભગવાન સૂર્યનારાયણની કૃપા માટે સ્નાન કરવું જોઈએ. ભાનુ સપ્તમી છે તે.
આજે સ્નાનાર્ઘ્ય દાનાભ્યામ, સ્નાન કરવું જોઈએ. અને કઈ રીતે? તો કે નદીમાં જઈને સ્નાન કરવાથી વિશેષ ફળ મળે છે. બીજું, ઘરની અંદર સામાન્ય જલમાં ગંગા જલ વગેરે નાખી અને તે નદીનું જલ શરીર ઉપર નાખવાથી, મતલબ પધરાવવાથી એ સ્નાનનું ફળ આપણને મળે. એટલે સ્નાનાર્ઘ્ય, અર્ઘ્ય, અર્ઘ્ય કહેતા સૂર્યનારાયણને આજે વિશેષ અર્ઘ્ય અર્પણ કરવાનું. તાંબાના કલશમાં જલ ભરી કંકુ ચોખા અંદર પધરાવી થોડો ગુડ કહેતા ગોળ નાખી સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરજો. ત્રણ વખત અર્ઘ્ય આપજો. સવારે સૂર્યદેવ ઉગે આજે ત્યારે, બપોરે માથા ઉપર સૂર્યદેવ આવે ત્યારે, અને સૂર્યદેવ જ્યારે સૂર્ય અસ્ત થતો હોય ત્યારે, આ ત્રણ વખત અર્ઘ્ય પ્રદાન આજના દિવસે કરશો તો પણ સૂર્યદેવની કૃપા મળશે. સૂર્યદેવને નમસ્કાર કરજો, સૂર્ય પૂજા કરજો. કંકુવાળી બે આંગળી કરી આકાશમાં ઓમ સૂર્યાય નમઃ બોલીને સૂર્યદેવને કંકુ અર્પણ કરજો. બોલજો ગંધમ સમર્પયામી, હે ભગવાન સૂર્યદેવ હું તમને તિલક કરું છું, ગંધ અર્પણ કરું છું. બે દાણા ચોખા આકાશમાં વધાવો, અક્ષતાન સમર્પયામી. આ રીતે સૂર્યનારાયણના આશીર્વાદ મળે છે. તો અહીંયા લખ્યું સ્નાનાર્ઘ્ય, સ્નાન અને અર્ઘ્ય તો પ્રદાન કરવાનું કરોડ ગણું પુણ્ય મળે છે. પણ ત્રીજું લખ્યું દાનાભ્ય. ભગવાન સૂર્યદેવનો જ્યારે આ દિવસ હોય, મતલબ કે આજે તમે દાનાર્ઘ્ય કંઈક દાન કરવું જોઈએ. ગરીબોને દાન કરવાથી શું લાભ? તો લખ્યું છે છેલ્લે માયુ આરોગ્ય સંપદા, આયુ આરોગ્ય, માયુ અહીંયા માયુ શબ્દ છે પણ ગુજરાતીમાં અર્થ એવો થાય કે આયુ, આયુ કહેતા આયુષ્ય. તો આ કરવાથી આયુષ્યની વૃદ્ધિ થાય, આરોગ્ય આયુષ્યની વૃદ્ધિ તો થાય પણ શરીર નિરોગી રહે, અને સંપદા, સંપદા કહેતા પૈસે ટકે સુખી થવાય. આ ત્રણ ફાયદા તો છે જ. અને ચોથો ફાયદો, સૂર્યદેવ જેમ પ્રકાશ આપે છે એમ તમારું યશ, માન, પ્રતિષ્ઠા, ઇજ્જત, સમાજમાં તમને મોટા માણસ તરીકે તમને પ્રસિદ્ધિ મળે છે તે ભગવાન સૂર્યનારાયણની કૃપાથી. બીજા નંબરની અંદર શાસ્ત્ર એવું પણ કહે છે કે આજના દિવસે સૂર્યની ઉપાસના કરવાથી મનુષ્યના જીવનના કાયિક, વાચિક, માનસિક, સાંસર્ગિક, જ્ઞાતા જ્ઞાતા, સ્પર્શા સ્પર્શા, ભોગતા ભોગતા, પીતા પીતા, સંકરણીકરણ, મલિનીકરણ, અપાત્રીકરણ, જાતિ ભ્રંશકરણ, ખબર ના પડી શાસ્ત્રીજી શું બોલ્યા. તો આ બધા જે પાપો છે એમાંથી મુક્તિ મળે છે, શરીર દ્વારા, મન દ્વારા, વાણી દ્વારા, વિચાર દ્વારા. તો જે પાપો થતા હોય કાયિક, વાચિક, માનસિક, કાયા વડે, મન વડે, બુદ્ધિથી અથવા કોઈ વ્યક્તિને કહેવાથી કંઈ પાપ કર્મ કર્યું હોય તો આ બધા પાપોમાંથી મુક્તિ પણ પ્રદાન થાય છે. કેમ કે સંસ્કૃતના શબ્દ છે એટલે હું થોડું બોલીશ પણ ઘણી વખત ઉપર થઈ જશે, પણ ચિંતા નહીં કરતા, ચોક્કસ તમને સમજાવીશ. હવે રહી વાત પંચાયતન, એટલે પાંચ ભગવાનમાં પંચાયતન દેવતામાં ભગવાન સૂર્યદેવને પણ એક માનવામાં આવે છે. પાંચમું જે પંચાયતન દેવતામાં સ્થાન છે સૂર્યદેવનું. એવું કહેવાય છે કે સૂર્યનારાયણને આ રથ સપ્તમીનું વ્રત યુધિષ્ઠિર રાજાએ કર્યું હતું, જેનાથી એ પોતે ચક્રવર્તી રાજા પણ બન્યા હતા અને આ વ્રત કરવાથી યશમાન પ્રતિષ્ઠાની વૃદ્ધિ થાય છે.
સૂર્ય ભગવાનનું એવું કહેવાય છે અર્ઘ્ય પ્રદાન કરવાથી નમસ્તે રુદ્ર રૂપાય રસાયણમ પતયે નમઃ વરુણાય નમસ્તે સુ હરિવાસ નમસ્તુતે. સૂર્યનારાયણને આજના દિવસે અર્ઘ્ય બીજા દિવસે આમ તો રોજ ચડાવવું જોઈએ, પણ કદાચ તમે ન ચડાવ તો આજે તો ચોક્કસ સવારે, બપોર અથવા સાંજે સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરતા રહેજો. અને સૂર્યદેવને એવું કહેવાય છે કે રથ સપ્તમી જે છે એમાં રથ સપ્તમીને બીજું અચલા સપ્તમી પણ કહેવામાં આવે છે. કશ્યપ ઋષિ અને અદિતિના ઘરે ભગવાન સૂર્યદેવનો જન્મ થયો હતો અને એવું કહેવાય છે કે જગતના પિતા પણ સૂર્યદેવને કહેવામાં આવે છે. એટલે આકાશની અંદર બે હાથ ઊંચા કરી સૂર્યનારાયણને ચોક્કસ આજે નમસ્કાર કરજો. અને કહ્યું તે પ્રમાણે તાંબાના પાત્રની અંદર અર્ઘ્ય તૈયાર કરી અને સૂર્યનારાયણને અર્પણ કરજો. લાલ પુષ્પ ભગવાનને વધારે પ્રિય છે તો લાલ ફૂલ સૂર્યનારાયણને તમે અર્પણ કરજો. રોજગાર માટે વિશેષ કદાચ ઉપાય કરવો હોય તો એક રોટલીની અંદર થોડો ગુળ લેવાનો, મતલબ કે સાત સપ્તમી કહેતા સાતમી તિથિ છે, સાત તિથિમાં એટલે સાત રોટલી, સાત રોટલીમાં સાત ગોળના ટુકડા મૂકી અને ગાય માતાને તમારે ચોક્કસ ખવડાવવાનું છે. અને આ ખવડાવવાથી પણ ભગવાન સૂર્યદેવની કૃપા પ્રાપ્ત થાય છે. બીજા નંબરની વસ્તુ કે એ ગુડ ગુડ કહેતા ગોળ લઈ અને સાત કાંકરી તમે ગોળ લઈ અને પીપળના વૃક્ષની નીચે તમે મૂકો છો. એક પ્રદક્ષિણા કરી, એક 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 તમારે ગોળનું મતલબ નાની કાંકરી ત્યાં ત્યાં મૂકવાની, બીજી પ્રદક્ષિણા કરી, સાત પ્રદક્ષિણા કરી, સાત કાંકરી ત્યાં મૂકવાથી પણ એવું કહેવાય છે કે ભગવાન સૂર્યનારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. દર્શક મિત્રો, ઘણા બધા ઉપાય છે, ઘરેલું ઉપાય છે, શાસ્ત્રના મત પ્રમાણે ઉપાય છે અને તે ઉપાય કરી વિધિ વિધાન કરી અથવા બ્રાહ્મણની સહાયથી વિશેષ સ્તોત્ર પાઠ હવન વગેરે કરી અને સૂર્યનારાયણના ચોક્કસ તમે આશીર્વાદ પ્રાપ્ત કરજો. આજે મેં સુંદર મજાની જાણકારી આપી છે. આવી જાણકારી આગળ પણ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.